જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? તો જો આપણે આવી ગયા છીએ આજે માટેલ, અને માટેલ આજે હું તમને દર્શન કરાવવાનો છું માતાજીના, ખોડિયાર માના ખોડિયાર માના તમને દર્શન કરાવવાનો છું. અને અડધી અત્યારે સવા વહેલી સવારના સાડા ચાર વાગે છે અને સાડા ચાર વાગે હું અહીંયા પહોંચી ગયો છું. થોડીક વાર રૂમમાં આરામ કર્યો અને પછી મેં કીધું ચાલો હવે આપણે માતાજીના દર્શન કરીએ. પહેલી આરતી લેવાની છે આજે, એટલે જેણે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, કારણ કે આજે માતાજીની પહેલી આરતી પોણા પાંચ વાગે થાય છે. પોણા પાંચથી પાંચ વાગે થાય છે ને એ આરતીના દર્શન એકદમ તમને હું નજીકથી કરાવીશ. તો જો મિત્રો, અહીંયા છે ને શ્રદ્ધાળુઓ સુતા આરામમાં છે અત્યારે, કારણ કે અડધી રાત્રે બધા આવી ગયા હોય ને એટલે બધા લોકો આરામ કરે છે. હવે હમણાં ધીમે ધીમે બધા ઉઠશે અને માતાજીના દર્શન કરશે. જો અહીંયા છે ને માતાજીનું ઘી ઊનું થાય છે. માતાજીનું ઘી છે ને દીવામાં કરવાનું ઘી ઊનું થાય છે.
એનો અવાજ ભૂગા બાપુ સાંભળી ગયો ને.
ક્યાં?
મેં કીધું લાવો, બે અંદર ઉડી ગયો.
એ કે ગમે એમ
એ બહાર જ સૂતો હતો.
ત્યાં હાથ પાડ્યો.
તો મિત્રો આરતીના દર્શન કર્યા ને અને આપણે આવી ગયા છીએ માટેલ હો ભાઈ, માતાજીના મંદિરમાં જ અત્યારે આપણે બેઠા છીએ અને પછી હમણાં તમને નજીકથી પણ દર્શન કરાવીશું. મિત્રો આપણે આવી ગયા છીએ માટેલ મંદિરમાં અને હું તમને આપણે અત્યારે હમણાં જ આરતી પૂરી કરી અને હવે આપણે અહીંયા દર્શન કરવા આવી ગયા છીએ માટેલમાં. ને જો હું તમને દર્શન નજીકથી જો હાવ એટલે હાવ તમને નજીકથી દર્શન કરાવું છું માતાજીના, ને બધાની ઉપર કૃપા રહે એવા આપણે આશીર્વાદ માગીએ છીએ ખોડિયાર માની પાસેથી. તો જો અહીંયા વાસુકી દાદાના દર્શન છે ને અહીંયા પણ માતાજીના ખોડિયાર માના આપણે દર્શન કરીએ છીએ. જો મિત્રો, અહીંયા છે ને ભાણેજી દાદાના ભાણેજી દાદાના મંદિર છે. આવી રીતે માતાજીના બધા મંદિર છે. આપણે માટેલ ધામમાં છીએ મિત્રો. હવે ધીમે ધીમે સવાર પડે છે અને સવારની પહેલી આરતી આપણે લીધી, હાર ચડાવ્યા, ફૂલ અને પ્રસાદી કરી છે ને આવું બધું કર્યું છે. અને આજે અહીંયા જ રોકાવાનું છે. હવે મિત્રો તમને અહીંથી પણ દર્શન કરાવી દઉં. આ સામેની સાઈડ છે, આપણે અંદર સાવ હતા, માતાજીની એકદમ મંદિર પાસે જ બેઠા હતા. પણ અહીંથી જો અહીંયા છે ને અહીંયા બધા દર્શન કરવા માટે ઊભા રહે અને અહીંથી જ પગે લાગવાનું. તો જોયું ને મિત્રો, મજા આવી ગઈ ને દર્શન કરવા કરવાની? તો બધા એકવાર નીચે કોમેન્ટમાં જય માતાજી લખજો. બધા લોકો જય માતાજી લખજો. જેણે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ભગવાન માતાજી બધા ઉપર કૃપા કરે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. અને ચાલો હવે આપણે આગળ વધીએ. મહિનાનું ત્રીજું નોરતું ચાલે છે મિત્રો, અને આપણે આવી ગયા છીએ માટેલ ધામમાં દર્શન કરવા. જો અહીંયા મેલડીમાનું મંદિર છે. તો જો મિત્રો, અહીંયા બહુ એટલે બહુ મજા આવે છે. મને હું આવી જ જાઉં છ મહિને એકવાર તો માટેલ આટો મારવો જ પડે, મારી જ જાવ એમ, બાકી મજા જ ન આવે.
તો જો મિત્રો, આ છે માટેલિયો ધરો. જો સવારના સાડા પાંચ વાગે છે અને અમે આવી ગયા છીએ અહીંયા માટેલિયા ધરે. હવે એક્ઝેક્ટ મંદિરની સામે જ છે, એકવાર જરૂર મુલાકાત. માટેલ ધરાની ખાસિયત એ છે કે માટેલ ધરામાં પાણી કોઈ દિવસ ખૂટતું નથી. આ એની ખાસિયત છે. પાણી વધે ખરા પણ ખૂટે નહીં, સુકાય નહીં, તળિયું ન આવે. એટલો માતાજીનો ચમત્કાર છે. અને આ પાણી પીવાથી ગમે એવા રોગો હોય ને એ દૂર થઈ જાય છે. જ્યારે જ્યારે આવીએ ને એટલે પાણી અમે છે ને કેનમાં ભરતા જાય. મિત્રો, રંગોળીના માતાજીની રંગોળીના દર્શન કર્યા, સવાર પડી ગઈ છે ને હવે આપણે આવી ગયા છીએ માટેલ ધરે પાછા. અને માટેલ ધરાના પાછા આપણે દર્શન કરવા આવી ગયા છીએ. તો જો મિત્રો, અહીંયા છે ને માનતા આવી રીતે પૂરી કરે છે. કોઈ માનતા રાખી હોય ને કે ભાઈ બાળકની છે કે નાની મોટી ગમે એ માનતા હોય તો આવી રીતે તોલીને પણ કરે છે. તો જો આ લોકો આવી રીતે માનતા પૂરી કરે છે અને નાના છોકરાને માતાજીના દર્શન કરાવે છે, કારણ કે માનતા રાખેલી હોય તો પૂરી કરવી જ પડે.
તો જો મિત્રો, આપણે અત્યારે માતાજીના હવે છેલ્લા દર્શન કરી નીકળશું. હવે જો ઘણા બધા લોકો ટ્રાફિક થઈ ગયું છે અને જોયું. તો ચાલો મિત્રો, હવે આપણે આ જાત્રા અહીંયા પૂરી કરીએ છીએ. નેક્સ્ટ વ્લોગમાં પાછા મળશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.